રાતનપુર ખાતે ડોક્ટર આંબેડકર સાહેબ વિચાર મંચ દ્વારા આંબેડકર સન્માન રેલી ગાંધી ચોક વડપાસર તળાવ મામલતદાર કચેરી સુધી પાટણ જિલ્લાના રાતનપુર ખાતે વડપાસર તળાવથી મામલતદાર કચેરી સુધી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર મંચ દ્વારા આંબેડકર સન્માન રેલી યોજી નાયબ કલેક્ટરને સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન અભદ્ર વાણી વિલાસ સંસદ સભામાં કરવા બદલ વખોડી કાઢી આવેદનપત્ર આપવામાં આવે અઢાર બાર બે હજાર ના રોજ સંસદમાં સરકારના ચાલુ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબ વિશે અભદ્ર શબ્દોની વાણી વિલાસ કરતા દલિત સમાજના લોકોની લાગણી દુભાતા આજરોજ આવેદનપત્ર આપી રેલી કાઢી ગૃહમંત્રી શ્રી અમિત શાહ સંસદમાં માફી માંગે તેમજ જાહેર લોકો સમક્ષ માફી માંગે તેમજ ગૃહમંત્રી તરીકે રાજીનામું આપે તેવી માંગણી સાથે આજરોજ રાધનપુર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર મંચ દ્વારા આવેદનપત્ર આપી રેલી યોજી હતી સવિતા શ્રીમાળી આજે અમે આવેદન પત્ર જે અનુસંધાને આપવામાં આવ્યા છીએ સર્વ દલિત સમાજ ભેગા થઈ અને અમિત શાહે જે સંસદની અંદર બાબા સાહેબનું અપમાન કર્યું છે અને આ જે બંધારણના ઘડવૈયાનું અપમાન થાય ત્યારે આખા સમાજનું કોઈ પણ અન્ય સમાજોનું અપમાન થાય છે અને આ અપમાન કર્યું છે એના અનુસંધાને અહીંયા આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને અમિત શાહ માફી માગે અને જો માફી માગવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું આ અમારી એક ચીમકી ગણો તો ચીમકી છે સરકારને અને જે ગણવું એ ગણે પણ અમે ગાંધી ચિંતા માર્ગે જઈશું ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે જે નિવેદન આપ્યું હતું એનાથી તમામ જે દેશના લોકોની લાગણી દુભાણી છે બંધારણના ઘડવૈયા તમામ પિછડા વર્ગના જે મસીયા કહેવાય એવા બાબા સાહેબે કે મહાન પુરુષ જેને આપણે ભગવાન ગણીએ છીએ એમના વિશે જે શબ્દો બોલ્યા એનાથી અમારે બધા લાગણીઓ આહત થઈ છે અને એના ભાગરૂપે આજે એક આંદોલન જે શરૂ થયું છે તો અમિત શાહે આમાં માફી માંગવી જોઈએ અને જ્યાં સુધી માફી ના માંગે ત્યાં સુધી આ દેશનો જે પછાત વર્ગ છે એસસી એસ ટી ઓબીસી તમામ સાથે મળી અને આ બાબતે આંદોલન ચલાવી રહ્યા છે અને આજે એ ભાગરૂપે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને ભવિષ્યમાં પણ આ બાબતે જો કોઈ નિર્ણય નહીં થાય તો હજી પણ આગળ ગાંધી ચિંતા માટે આંદોલન ચાલુ રહેશે અને સમગ્ર દેશની પ્રજા જે બંધારણ ઘડવૈયા આંબેડકર સાહેબને જે ભગવાન માને છે એમણે જે આ દેશને બંધારણ આપ્યું છે અને એને લીધે જે પબ્લિક આહત થઈ છે એના ભાગરૂપે અમે